ન્યૂઝ એટીનનો આ વિડીયો ભારે ટ્રેન્ડમાં આજે ચાલી રહ્યો છે. વિડીયો ધ્યાનથી જુઓ.
દુસરા ગામને જોડતા રોડ પર નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારી સામે આવી. ઝેર જીતગઢ ગામના મુનિયા ફળિયામાં બોરવેલ કરવા બોલાવેલી એક ટ્રક અંડરપાસમાં ફસાઈ ગઈ. ભારે જહેમત
આ નાળામાં એક બોરવેલની ટ્રક ફસાઈ ગઈ છે. ગામ લોકોના કહેવા પ્રમાણે નહીં, પણ ન્યૂઝ એટીનના પત્રકારોના કહ્યા પ્રમાણે બે કલાક ભારે જહેમત બાદ ટ્રક બહાર નીકળી. હકીકતમાં અહીંથી બે કલાક સુધી કોઈ કાઠિયાવાડી કાકો પસાર થયો નહોતો. બે કલાક સુધી જુઓ, આ લોકોએ છે ને ઘણ, શીણા, હથોડાનો ઉપયોગ કર્યો. જુઓ, અહીં બે જણા તો પુલ તોડતા નજરે પડે છે. કોચ વડે બે ઇંચ જેટલો પુલ તોડી નાખ્યો, તો પણ એક તહુ માટે થઈને ગાડી ફસાયેલી રહે. ત્યાં ત્યાંથી એક સાવરકુંડલાનો કાઠિયાવાડી કાકો આવ્યો અને કોઠા હુજના કોથળામાંથી બાકસ કાઢ્યું, ખિસ્સામાંથી બાકસ કાઢ્યું. અમારે અહીંયા માચીસ પેટીને બાકસ કહીને સ્ટીકને દિવાહળી કે દિવાહળી કાઢી, આગલા ટાયરમાંથી અડધી હવા કાઢી નાખી. ટ્રક નીકળ્યો બખનારાનો બારો.
અને આ જ કાઠિયાવાડને લઈને કવિએ દુહો લખ્યો છે. કાઠિયાવાડમાં કોક દિન ભૂલો પડ ભગવાન, એક દી તું થા મારો મોંઘેરો મહેમાન, તને સ્વર્ગ ભૂલાવું શામળા.
આ વાત પરથી એક વાત મને યાદ આવી. અઠ્ઠાણું નવ્વાણુંમાં અમે ભાવનગરથી આગ્રા સાયકલ પ્રવાસમાં ગયા હતા. એટલે વચ્ચે રાજસ્થાનમાં જયપુર રાજમંદિર, વિશ્વની પ્રખ્યાત ટોકીઝમાં ટોકીઝ જોવા ગયા હતા. પિક્ચર જોવા તો નહોતા ગયા, હા સાયકલ લઈને ગયા હતા. ત્યારે અમે જોવાના હતા, સડતું લોહી હતું. એટલે ત્યાં રાજમંદિર ટોકીઝમાં પેલો પબ્લિક પેલેસનો ઓલો વજન કાંટો, કે લોકો પ્રવાસે જાય, ભૂરિયા ને ફિરંગીઓ ને આવે ને કેટલું વજન ઘટ્યું ને વધ્યું જોવા માટે ત્યાં પબ્લિક પ્લેસ એટલે પબ્લિક કાંટો હતો. એક રૂપિયો નાખો, વજન કરો અને નીચે ઉતરી જાઓ. બીજો રૂપિયો નાખો, વજન કરો, નીચે ઉતરી જાઓ. ત્રીજો રૂપિયો નાખો. ત્યારે અમે શું કર્યું, રૂપિયો નાખ્યો, વજન કર્યો, એક પગ રાખ્યો, બીજાને ચડાવ્યો, બીજાએ એક પગ રાખ્યો, ત્રીજો કાંટા ઉપર ચડ્યો અને ત્રીજાએ વજન કર્યો. એમ કરતાં કરતાં અમે નવ જણા હતા. નવે નવ જણાએ એ રીતે વજન કરી લીધો. કાંટાને જીરો સુધી આવવા જ ન દીધો. કાંટો જીરો એ આવે તો બીજો રૂપિયો માગે. અમે કાંટાને જીરો સુધી ન આવવા દીધો. અડધો પોણો કિલો વજન એમને પગથી રાખી દઈએ ને બીજો ચડી જાય, એનો વજન થઈ જાય. આ રીતે અમે નવ દહે જણા એક રૂપિયામાં વજન કરી લીધો. ત્યાં સામેની દુકાનવાળો કે જેનો કાંટો હોય એ આવ્યો અને એ બોલ્યો, ક્યાં તુમ કાઠિયાવાડી હો ના? હા, એ વાતને આજે પચી પચી વર્ષના વાણા વહી ગયા તોય હજી અમને કાઠિયાવાડી હોવાનો ગર્વ છે. તમારા કાઠિયાવાડી કાકાએ હમણાં હમણાં નવું સ્ટાર્ટઅપ શરૂ કર્યું છે. આ સ્ટાર્ટઅપનું સેટઅપ ચાલુ છે.
તેણે લોન્ચ કર્યો છે કાઠિયાવાડી સાબુ, હોમ હેન્ડ અને હોમ મેડ.
કાઠિયાવાડી કાઠિયાવાડી ઔષધિ અને જડીબુટ્ટીઓથી ભરપૂર.
કાઠિયાવાડી ઔષધિ અને જડીબુટ્ટીઓથી ભરપૂર. મારો ઉદ્દેશ માત્ર રૂપિયા કમાવાનો નથી, મારે આપવી છે એક એક બેરોજગાર યુવાનોને રોજ રોજ.
મારો માત્ર રૂપિયા કમાવાનો નથી, મારે એક હજાર બેરોજગાર યુવાનોને રોજગાર.
તમે માત્ર હજાર રૂપિયા ડિપોઝિટ ભરીને અમારા આ બિઝનેસમાં જોડાઈ શકો છો. ડેઇલી રોજગાર ગ્રુપમાં જોડાઈ શકો છો. તમે તમારા ઘરે બેઠા દસ વાળો ગ્લિસરીન સાબુ પંદરમાં અને પંદર વાળો ગ્લિસરીન સાબુ આસાનીથી પચીસ રૂપિયામાં વેચી શકો છો તથા અમારો અનુભવનો લાભ મેળવી શકો છો અને માર્ગદર્શન તો ખરું જ. તેમાં કોઈ રોકાણ, દુકાન કે મોલની જરૂર જ નથી. માત્ર પાંચસો રૂપિયાના રોકાણથી તમારો સાઈડ બિઝનેસ શરૂ થશે. અમારો આ સુવિધા શોપની મુલાકાત આ અમારી યુટ્યુબ ચેનલ પર પણ લઈ શકો છો.
અમારી ચેનલનું નામ છે gujarat bandhu F F G. મારો ફોન નંબર પણ નોંધી લેશો, છન્નું બે ઓગણપચાસ છવ્વીસ ચાર એકતાલીસ. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય. જોતા રહો gujarat bandhu F F G YouTube channel દ્વારા કાઠિયાવાડી કાકાની કોઠાસૂઝ.